જી સાહેબ, આપનું નામ અને
પાર્થિવરાજસિંહ કઠવાડિયા, પ્રવક્તા, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ.
સાહેબ, નડિયાદ ખાતે પ્રેસ કોન્ફરન્સ રાખી છે, શું હેતુ છે, શું કહેવું?
દેશના વિપક્ષના નેતા આદરણીય રાહુલ ગાંધીજીએ જે પ્રકારે આ દેશમાં લોકતંત્ર ઉપર વાર થઈ રહ્યો છે અને જેને કહી શકાય કે ઓટોનોમસ સંસ્થાઓ, ખાસ કરીને ચૂંટણી પંચ, જેના ઉપર આ દેશના કરોડો નાગરિકોને વિશ્વાસ હોય, તેમના નાક નીચે જે પ્રકારની વોટ ચોરી આદરણીય રાહુલ ગાંધીજીએ માધેવપુરા વિસ્તારની કોન્સ્ટિટ્યુન્સી કર્ણાટકનો કિસ્સો પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી આ દેશની જનતા સમક્ષ લાવ્યા. ત્યારબાદ બીજો એક કિસ્સો પણ એ સામે લાવ્યા. ગુજરાતની પણ ઘટના જોવો તો ગુજરાતના ભાજપના પ્રદેશ પ્રમુખ અને કેન્દ્રીય મંત્રી CR Patil સાહેબની પોતાની લોકસભા નવસારી લોકસભા, જેનો એક કિસ્સો આદરણીય અમિતભાઈ ચાવડા બહાર લાવ્યા કે જેમાં એક વિધાનસભા 84 વિધાનસભા, જેના 6,40,000થી પણ વધારે મતદારો હોય, ત્યાં એની ખાલી 40%, 40% એટલે કે 2,40,000 મતદારોને તપાસ્યા, જેમાંથી 30,000 એટલે 12%થી પણ વધુ મતોની ચોરી અલગ અલગ રીતે અલગ અલગ પ્રકારે સામે આવી. ક્યાંક જોયું કે મતદારોના નામમાં ફેર હોય અને એકનો એક મતદાર હોય. ક્યાંક એવું જોવા મળ્યું કે મતદારનું નામ દક્ષિણ ભારતની કોઈ ભાષામાં લખેલું હોય, પંજાબીમાં લખેલું હોય, જ્યારે કે ગુજરાતનો ઇલેક્ટ્રોલ રોલ ગુજરાતીમાં છપાય છે, તો આ બીજી ભાષામાં આ નામોનો જે કહી શકાય કે અલગ અલગ ભાષામાં નામો કેમ પ્રિન્ટ કરવામાં આવ્યા. એ જ રીતે એ પેટર્ન પ્રમાણે જોવા જઈએ તો ગુજરાત રાજ્યમાં 62 લાખથી પણ વધુ બોગસ મતદારો હોઈ શકે, શંકાસ્પદ મતદારો હોઈ શકે. અને આ વોટ ચોરી સ્પષ્ટપણે દેખાડે છે કે આ દેશના લોકતંત્ર ઉપર વાર છે. જે એક મતદારનું એક વ્યક્તિ એક મૂલ્યની જે વાત છે તે મૂલ્ય ઉપર, સંવિધાનિક મૂલ્ય ઉપર વાર છે. અને હું માનું છું, સ્પષ્ટપણે માનું છું કે આવી વોટ ચોરીના માધ્યમથી ક્યાંક ગુજરાતમાં સરકારમાં બેસતા હશે, ક્યાંક દેશમાં સરકારમાં બેસતા હશે. આજે એ વોટ ચોરી કરનારા લોકોને ક્યાંક ને ક્યાંક આદરણીય રાહુલ ગાંધીજી અને કોંગ્રેસના નેતાઓએ ખુલ્લા પાડ્યા છે. આ વોટ ચોરીના મુદ્દે આવનારા સમયે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના આદરણીય અધ્યક્ષ ખડગે સાહેબ અને વિપક્ષના નેતા રાહુલ ગાંધીજીના નેતૃત્વમાં સમગ્ર દેશમાં આવનારી 3 તારીખથી લઈને 10 તારીખ સુધીમાં વોટ ચોરી વિરુદ્ધમાં સહી ઝુંબેશ અભિયાન શરૂ કરવામાં આવશે. એ સહી ઝુંબેશ અભિયાન હેઠળ આજે ખેડા જિલ્લામાં કોંગ્રેસ પાર્ટી તરફથી આ પ્રેસ કોન્ફરન્સ થઈ રહી છે, ત્યારે સમગ્ર દેશમાંથી 5 કરોડથી વધુ સહી ઝુંબેશમાં લોકો પાસે જઈશું અને સહીઓ ઉઘરાવશું. એ જ રીતે ખેડા જિલ્લામાં નડિયાદ હોય, માતર હોય, કપડવંજ હોય, મહુધા હોય, મહેમદાવાદ હોય, આ બધી જ વિધાનસભાઓમાં થઈ અને અમારો ટાર્ગેટ છે કે 1 લાખથી પણ વધુ મતદારો સુધી પહોંચી અને આ વોટ ચોરીનો ખુલાસો અને આ વોટ ચોરીમાં કઈ રીતે સત્તામાં બેઠેલા લોકો અને કઈ રીતે ઇલેક્શન કમિશનના નાક નીચે લોકતંત્ર ઉપર હત્યા થઈ રહી છે, લોકતંત્રની હત્યા થઈ રહી છે, તેના વિરુદ્ધમાં આવનારા સમયમાં ખેડા જિલ્લાના લોકો વચ્ચે, મતદારો વચ્ચે જવાના છે.